તો વિદ્યાર્થી મિત્રો, આપણે આવી ચૂક્યા છે નવી વિડીયોની સાથે. આજના વિડીયોમાં આપણે વિજ્ઞાનનો ચેપ્ટર નંબર પાંચ જૈવિક ક્રિયાઓનો અભ્યાસ કરીશું. હવે આ જે ચેપ્ટર છે ને એ ખૂબ જ આઈએમપી ચેપ્ટર છે, બરાબર? અને બોર્ડમાં આ ચેપ્ટર પંદર માર્ક્સનું પૂછાય છે બેટા. કેટલા માર્ક્સ? પંદર માર્ક્સ. એટલે આ ચેપ્ટર ધ્યાનથી સમજ. જો તમને કશું ન સમજાય, કશું ન ખબર પડે તો તમે કમેન્ટમાં માંગી શકશો, બરાબર? તો પહેલા જ આપણે સમજી લઈએ ચાલો કે જૈવિક ક્રિયાઓ એટલે શું. યાદ રાખજો, જૈવિક ક્રિયાઓની વ્યાખ્યા શું કહે છે એ સમજીએ આપણે. બધા સજીવો દ્વારા કરવામાં આવતી મુખ્ય ક્રિયાઓ જે સજીવનું અસ્તિત્વ જાળવી રાખવા માટે જરૂરી છે તેને જૈવિક ક્રિયાઓ કહે છે. હવે આ વ્યાખ્યા એકદમ સિમ્પલ છે. શું? તો કે જે સજીવનું અસ્તિત્વ જાળવી રાખવા માટે જરૂરી છે, બરાબર? જે ક્રિયા સજીવનું શું બેટા કે જે ક્રિયા, બરાબર? કઈ ક્રિયા? મુખ્ય ક્રિયાઓ. કેવી ક્રિયાઓ? બરાબર, મુખ્ય ક્રિયાઓ જે સજીવનું અસ્તિત્વ જે સજીવનું અસ્તિત્વ જાળવી રાખવા માટે જરૂરી છે તે ક્રિયાઓને કેવી ક્રિયાઓ કહેવામાં આવે છે? જૈવિક ક્રિયાઓ કહેવામાં આવે છે. અસ્તિત્વ ટકાવી રાખવા માટે બેટા, બરાબર? શું બેટા? અસ્તિત્વ ટકાવી રાખવા માટે કરવામાં આવતી જરૂરી ક્રિયાઓને જૈવિક ક્રિયાઓ કહેવામાં આવે છે, બરાબર? આ વ્યાખ્યા ધ્યાનથી યાદ કરી લેજો. હવે એવી ક્રિયાઓ કઈ કઈ છે? તે એવી મુખ્ય ચાર ક્રિયાઓ છે. કઈ ક્રિયાઓ બેટા? મુખ્ય ચાર ક્રિયાઓ. તો પહેલી ક્રિયા કઈ? તો પહેલી આવી જાય બેટા પોષણ. શું આવી જાય પહેલું? પોષણ. બીજી આવી જાય શ્વસન અને ત્રીજી આવી જાય વહન અને ચોથી આવી જાય ઉત્સર્જન. મુખ્ય ચાર ક્રિયાઓ છે. કઈ કઈ? તો કે પોષણ, શ્વસન, વહન અને ઉત્સર્જન. હવે બેટા પહેલું આપણે સમજીશું પોષણ, બરાબર? પોષણ એટલે શું? પેલા તો એ સમજો. તો કે પોષણ એટલે ખોરાકના પોષક તત્વોનું કાર્યશક્તિ મેળવવા, વૃદ્ધિ અને અન્ય જૈવિક ક્રિયાઓ જાળવી રાખવા માટે શરીરમાં ઉપયોગ કરવાની ક્રિયાને પોષણ કહે છે, બરાબર? એકવાર વ્યાખ્યા સમજી લેજો, બરાબર બેટા? અને બને ને તો બેટા not pen લઈને બેસજો. હવે પોષણના મુખ્ય બે પ્રકાર છે. કયા કયા? તો પહેલું આવી જાય સ્વયંપોષી પોષણ અને બીજું આવી જાય વિષમપોષી પોષણ. સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણ. હવે આપણે સમજીએ કે સ્વયંપોષી પોષણ એટલે શું? તો કે જે સજીવ જે સજીવ પોતાનો ખોરાક જાતે જ બનાવે, બરાબર? પોતાનો ખોરાક જાતે ઉત્પન્ન કરે, બરાબર? નિર્માણ કેવું કરે બેટા? જાતે ઉત્પન્ન કરે, જાતે ઉત્પન્ન. અને આ જે વિષમપોષી પોષણ વાળા સજીવો હોય એ બેટા કેવું હોય કે એ સજીવો પોતાનું ખોરાક બેટા ખોરાક માટે બીજા પર આધાર રાખે. કોના ઉપર બેટા? બીજા સજીવ પર આધાર રાખે. સ્વયંપોષી પોષણ ધરાવતા સજીવો એટલે પોતાનું ખોરાક જાતે બનાવે અને વિષમપોષી વાળા એ ખોરાક માટે બીજા પર આધાર રાખે, બરાબર? તો આપણે પહેલા સમજીએ સ્વયંપોષી પોષણ, બરાબર? તો કે બધા જ પ્રકાશ સંશ્લેષી સજીવો સ્વયંપોષી પોષણ દર્શાવે છે. તો બેટા જે પણ જે પણ સ્વયંપોષી સજીવ હશે ને એ શું દર્શાવતો હશે? તો કે પ્રકાશ સંશ્લેષણ. પરીક્ષામાં પૂછાય, મોસ્ટ આઈએમપી એમ. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા જણાવો અને તેનું સમીકરણ લખો. તો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનું બેટા વ્યાખ્યા આ છે. તો કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં, કોની કોની બેટા? સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં પાણી અને કાર્બન ડાયોક્સાઇડનું શામાં રૂપાંતરણ થાય? તો કાર્બોદિત અથવા ગ્લુકોઝમાં રૂપાંતર થવાની ક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. ફરીથી બેટા, કે સૂર્યપ્રકાશની હાજરીમાં, જો હું તમને કોની કોની હાજરીમાં, તો કે આપણે એક વસ્તુ સમજીએ, સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં કોનું બેટા? કાર્બન ડાયોક્સાઇડ, બરાબર, અને પાણી. તો પહેલા શું આવી જશે કે પાણી એટલે શું? H two O, carbon dioxide. પાણી અને કાર્બન ડાયોક્સાઇડનું કોની હાજરીમાં? કે સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલ, સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં શામાં રૂપાંતરણ થાય? તો કે કાર્બોદિત અથવા ગ્લુકોઝ, બરાબર. ઇંગ્લિશમાં બેટા એને ગ્લુકોઝ કહેવાય અને ગુજરાતીમાં શું કહેવાય? કાર્બોદિત, બરાબર. શામાં રૂપાંતરણ થવાની પ્રક્રિયાને તો કે ગ્લુકોઝમાં રૂપાંતરણ થાય. તો આ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? પ્રકાશ સંશ્લેષણ કહેવામાં આવે છે. તો મેં મેં અત્યારે લખ્યું એ જ સમીકરણ, બરાબર. કોની હાજરીમાં? તો કે ભાઈ સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં, બરાબર. સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં કોનું કોનું? કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનું શામાં રૂપાંતરણ થાય? કે ગ્લુકોઝમાં રૂપાંતરણ. ગ્લુકોઝમાં રૂપાંતરણ થવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કહેવામાં આવે છે. હવે બેટા કેટલાક વિદ્યાર્થીઓને છે ને આ જે સમીકરણ છે ને યાદ ના રહે, તો એ લોકો માટે હું એક એકદમ મસ્ત શોર્ટ ટ્રીક બતાવું, બરાબર. તમને બે વસ્તુઓ તો યાદ રહે. શું યાદ રહે? કોનું કોનું? તો કે H two O plus C O two, બરાબર. આટલું તો તમને યાદ રહે જ. અને કોની કોની હાજરીમાં? ક્લોરોફિલ અથવા સૂર્યપ્રકાશ ઉપર લખો તોય ચાલે હો, અને સૂર્યપ્રકાશ, બરાબર, ક્લોરોફિલ અને સૂર્યપ્રકાશ. હવે અહીંયા આપણે છે ને એક વસ્તુ યાદ રાખવાની છે કે આ ગ્લુકોઝનું જે સમીકરણનું સૂત્ર છે ને એ મોઢે કરી લેવાનું. શું છે? તો C six H twelve O six. શું છે? C six H twelve O six. ગોખી જ લેજો બેટા, આ પરીક્ષામાં પણ તમને હેતુલક્ષીમાં પૂછાય. શું પૂછાય? કે ભાઈ ગ્લુકોઝનું સમીકરણ અથવા ગ્લુકોઝનું આણ્વીય સૂત્ર શું છે, બરાબર. તો તમને કહી દે તો કે C six H twelve O six, યાદ રાખી લેવા, C six H twelve O six, બરાબર. આ તમારો શું બની ગયો? આ શું આવી ગયો બેટા? કાર્બોદિત અથવા ગ્લુકોઝ. અને શું કહેવાય? ગ્લુકોઝ કહેવાય. શું કહેવાય? ગ્લુકોઝ. અને શું કહેવાય? તો કે પાણી, બરાબર. સીઓ ટુ એટલે કાર્બન ડાયોક્સાઇડ. હવે એક વસ્તુ યાદ રાખી લો કે આ સમીકરણને આપણે સમતોલિત કરવું છે, તો પહેલા આપણે અહીંયા બે વસ્તુઓ લખી દેવાનું. અહીંયા શું લખી દેવાનું? ઓ ટુ અને અહીંયા લખી દેવાનું એચ ટુ. હવે તમને પ્રશ્ન, સાહેબ અમે સમતુલિત કેવી રીતે કરીએ, બરાબર? તો હું તમને કહી દઉં, એકદમ સિમ્પલ, એકદમ સહેલું અને સિમ્પલ બેટા, એકદમ સહેલું અને સિમ્પલ. અહીંયા કાર્બન કેટલા છે બેટા? સિક્સ. તો અહીંયા સિક્સ મૂકી દેવાનું બિંદાસ. અહીંયા સિક્સ. અહીંયા હાઇડ્રોજન કેટલા છે? તો કે ટ્વેલ્વ. અહીંયા મૂકી દેવાના. તમારે આટલું આવડતું એટલે પછી તમારું કામ થઈ જ જવાનું છે. હવે આ બાજુ આવવાનું બેટા, બરાબર. અહીંયા ઓક્સિજન કેટલા હતા? એટલે તો જે પાણી હોય ને પાણી, એનું અડધું કરી દેવાનું. બારના અડધા કેટલા થાય? તો કે છ. લખી દેવાનું, બારના અડધા કેટલા થાય? તો કે છ. અને અહીંયા ઓક્સિજન તમને કેટલા દેખાય છે? જો સિક્સ દેખાય તો અહીંયા શું મૂકી દેવાનું? સિક્સ. આ તમારું સમતોલિત સમીકરણ આવી. જો બેટા આ થિયરી તમને પૂછાય પરીક્ષામાં કે સ્વયંપોષી પોષણ વિશે ટૂંક નોંધ લખો, તો આ તમારે દર્શાવવું પડે અને લખવું પડે, બરાબર. બધી લીલી વનસ્પતિઓ સ્વયંપોષી પોષણ દ્વારા સ્ટાર્ચ અને કેટલાક પ્રોટીનનું ઉત્પાદન કરે છે. હવે સ્ટાર્ચ અને બીજું શાનું ઉત્પાદન કરે? કેટલાક પ્રોટીન. નેક્સ્ટ મુદ્દો, ગ્લુકોઝ એટલે કે કાર્બોદિત વનસ્પતિઓને ઉર્જા પૂરી પાડવાનું કાર્ય કરે છે. હવે બેટા આપણા શરીરમાં પણ ગ્લુકોઝ આપણને ઉર્જા આપે છે, એવી જ રીતે વનસ્પતિઓને ગ્લુકોઝ શું આપે?
ઉર્જા આપવાનું કાર્ય કરે છે, બરાબર. નેક્સ્ટ મુદ્દો એવું કે છે, જે વધારાનું ગ્લુકોઝ હોય ને એ સામા સામા રૂપાંતરિત થાય. આ પણ હેતુલક્ષીમાં પૂછાયો. વધારાના ગ્લુકોઝ સામા રૂપાંતર? સ્ટાર્ચ કણ અને મંડકણ, બરાબર. તે આંતરિક ઉર્જાની જેમ કાર્ય કરે છે અને વનસ્પતિઓની જરૂરિયાત અનુસાર તેનો ઉપયોગ થાય છે.